હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે ગુજરાત સાયન્સ એકેડમી દ્વારા છત્રીસમી ગુજરાત સાયન્સ કોંગ્રેસના બે દિવસીય સંમેલન સમાપન થયું હતું આ સંમેલનમાં વિજ્ઞાન અને નવીનતા દ્વારા જીવનમાં પરિવર્તન લાવવા જેવા વિષય પર ગહન ચર્ચા કરવામાં આવી હતી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કિશોર પોરિયા ગુજરાત વિદ્યાપીઠના પૂર્વ કુલપતિ પ્રોફેસર અનામિક શાહ ડીઆરડીઓ હૈદરાબાદના વૈજ્ઞાનિક અનિલ કુમાર પીએન ગજ્જર નીમાબેન શાહ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના સિનિયર પ્રેસિડેન્ટ ડૉક્ટર રક્ષવીર જસરા પ્રોફેસર જ્યોતિ પરીખ વૈજ્ઞાનિક ડોક્ટર સંદીપ ઓઝા વગેરે તજજ્ઞોના મહાનુભાવોના નીચોડ વિદ્યાર્થીઓએ મેળવ્યો હતો આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોસ્ટર પ્રેઝન્ટેશન કર્યું હતું અને મેમોરેબલ લેક્ચર દ્વારા તેમના ખ્યાલો સ્પષ્ટ કર્યા હતા આ પ્રસંગે યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર રોહિત દેસાઈ કન્વીનર પ્રોફેસર એસ એ ભટ પ્રોફેસર સંગીતા શર્મા સહિત ગુજરાત બર્માથી વિજ્ઞાન વિષય સાથે જોડાયેલા અધ્યાપકો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા જે મિસાઈલ મે टेंपरेचर બહુત જ્યાદા અધિક જાઈગા 2000 ડિગ્રી કે ઉપર 2000 સે 3000 પહોંચાશે તો उसमे हम लोगों ने अपना मटेरियल कैसे यूज़ किया है कैसे बनाया है वो फ्यूचर में आने वाला है एक मिसाइल ऑलरेडी हम लोगों ने उड़ाया है जिसका नाम था कि एल आर एस एच एम लॉन्ग रेंज एंटी सिप मिस, मिसाइल जो न्यूज़ में भी आया था तो अभी दूसरा हाइपरसोनिक ग्लाइव में व्हीकल भी आने वाला है गुजरात साइंस कांग्रेस सामान्यतः तो गुजरात साइंस एकेडमी द्वारा स्पोन्सर करती हुई अथवाती हुई આપણું ભાગ્ય છે કે આ વખતની છત્રીસમી ગુજરાત સાયન્સ કોંગ્રેસ આપણી યુનિવર્સિટીને મળે છે આ ગુજરાત સાયન્સ કોંગ્રેસમાં ગુજરાતભરમાંથી જે અધ્યાપકો એ અંડર ગ્રેજ્યુએટ સ્ટડીઝના હોય કે પીજીના હોય કે આપણા જે રિસર્ચ સ્ટુડન્ટ છે કે બેસ્ટ થિસિસ જેમણે લખેલો છે એવા બધાને એવોર્ડ દ્વારા સન્માનિત કરે છે